બાપુજી.
હા બેટા.
આ બાને ને મોટા ભાઈને જરા સમજાવો હવે તમે.
હું સમજાવું બેટા, એ બેમાંથી એ કોઈ કોઈની વાત સમજવા રાજી નથી.
અરે આ મોટા ભાઈ તો ગઈકાલે હદ કરી, હાથ ઉપાડ્યો અને એ બિચારા પડતા હતા. તો સારું કે એ જ સમયે હું ત્યાં પહોંચ્યો, નહીં તો જો એ પડી જાત ને, અને એમની હારે આજે પેટમાં બાળક છે, બાળકની હારે હારે ભાભી છે, એ બંનેને જો કાંઈ થઈ ગયું ને, બંને જો ભગવાન ન કરે પણ કાંઈ થઈ ગયું ને તો બદનામી થાય.
અરે બેટા, તો તો આપણા પરિવારને કાળી ટીલી લાગી જાય. એક તો અશોક કાંઈ વાત સમજતો નથી, એમાં તારી માં એ એને સાથ આપે છે ને એટલે વધારે બગડતો જાય છે.
પણ તમે જરા હવે કડક સ્વભાવ કરો અને ભાઈને કાંઈ સમજાવો. ના સમજે ને તો એને મારો, પણ કાંઈ કરીને એને સમજાવો, બુદ્ધિ ઠેકાણે લાવો એની.
અરે હું તો એને ઉઠાડવા ગયો તો તને ખબર, મારી સામે હાથ ઉગામતો હતો. હવે જવાન દીકરાને માર્યું હોય, કાં તો એ મારી પર હુમલો કરી નાખે અને કાં તો કંઈક ખોટું પગલું ભરી લે. આપણે તો બે રસ્તે નુકસાની છે.
બિચારા ભાભી એ ફસાઈ ગયા છે એમનામાં ને એમનામાં, સમજતા જ નથી. કેમ આવું કરે છે? છોકરો હોય કે છોકરી, જી હોય એ અપનાવી લેવું જોઈએ ને.
અરે બેટા, એ આવો નહોતો, પણ દારૂની લતે ચડી ગયો ને પછી હાવ વંઠી ગયો છે.
પણ તમે બોલો ને એમને, ખીજવાઓ એમને તો કાંઈ થાય. તમે કાંઈ બોલતા જ નથી તો પછી કેવી રીતે થાય?
અરે હું તો બહુ બોલું છું પણ મારું સાંભળતો નથી. પણ હવે મારે તું કેમ કડક થવું પડશે, થવું જ પડશે કડક.
એને છે ને ઘરની બહાર એવું હોય તો થોડા દી કાઢી મૂકો, ખબર પડે કે સુધરે છે કે નકામો જાય છે.
હા, હું કંઈક કડક પગલાં લઉં એની ઉપર.
અને બાને સમજાવજો કે ભાભી પર વધારે જુલમ ન કરે. કંઈ એ કામ હોય એટલે ભાભીને જ કહી દે, કંઈ પણ કામ હોય ભાભીને જ કહી દે. તો થોડું એમને સમજાવો તમે.
એને હું કહી બેયને કહી દઈશ.
હા,
તું ચિંતા નહીં કરતો.
હા,
ભગવાન હવા સારું કરશે.
જોઈએ ભગવાન શું કરે છે. હાલો, હું જાઉં છું કામ પર.
હાશ, માંડ કરીને આ ડાક્ટર મળ્યો ને એ છે ને બહુ સારી રીતે તપાસ કરે છે અને એ તપાસ કરે ને ખબર પડી જાય છે કે દીકરો છે કે દીકરી છે. એ ભગવાન કરે ને આ વખતે દીકરો હોય ને પછી બસ, પછી મારે કાંઈ ઉપાધિ નથી. બસ બીજું ન લાવે ને તોય જરૂર નથી, પણ આ વખતે દીકરો આવી જાય ને તો સારું. હા, ઝટ સાવ.
એલી એ ધારા, હાલ ઝટ, એક ડોક્ટર મળ્યો છે
ક્યાં જાવું છે?
એ બતાવવા, અને એ છે ને પાક્કું કઈ આપે છે કે આમાં દીકરી છે કે દીકરો છે.
બા, હવે બસ કરી દેજો. હવે મારે છે ને કોઈ ડોક્ટર પાસે ન થવું. ભગવાન જી દે ને એ હું મીઠું કરી લઈશ, હું મારા નસીબનું માન લઈશ, પણ હવે મારે ન થવું.
પણ મારે નથી કરવું ને, મારે તો દીકરો જોઈ છે. હાલ કહું છું ને.
બા, મારે નથી આવવું.
નથી હું આવું, હાલ ઝટ, હું જેમ કહું એમ કરવાનું. ઊભી થા તો, ઊભી થા.
બા, હું તમારી હારે શાંતિથી જ વાત કરું છું. નથી જવું દવાખાને. મેં છ છ વાર કઢાવ્યું છે દીકરીયું, હવે હુંય માણાની જાતમાં આવું છું.
તે મેં કીધું તું, મેં કીધું તું દીકરીઓ હતી તો હું કરત? એ મારે દીકરી જોતી જ નથી, મારે આ ઘરનો વારસ જ જોઈશે. અને ડૉક્ટરે કીધું છે કે હું અડધો કલાક જ છું અહીંયા, એટલે હાલ ઝટ, હાલ ઊભી થાઈશ, ઊભી થા ને, ઊભી ઊભી થા કહું છું.
બા, નથી જાવું.
એ હરખી રે ને, અને આ જોઈને હાલ ને, દીકરો હશે ને તો ખોઈ દેવું આપણે. ક્યાર નહીં કહું છું કે હાલ હાલ તો હાલતી નથી.
શું હાલ હાલ? કાંઈક તો માણસ જેવા થાવ.
માણસ શું એટલે જ કહું છું, એ એકવાર આ ઘરમાં દીકરો આવી જાય ને પછી નિરાત, પછી તારે એકેય ન થાય ને તોય ઉપાધિ નહીં, ઘરનો વારસ તો મળી જાય.
ઘર ઘરનો વારસ, ઘરનો વારસ, બસ.
હાલ
એનાથી આગળ તમને કઈ દેખાય છે?
અત્યારે કાંઈ નથી દેખાતું, અત્યારે મને મારા ઘરનો વારસ જ દેખાય છે. અને હાલ હવે મારી હારે છે ને વધારે જીભા જોડી ન કર.
નથી આવું મારે.
નથી હું આવું તું હાલ.
બા, મારો હાથ મૂકો. અરે હુંય માણસમાં આવું છું, સ્ત્રીની જાત છું. મારી અંદર એ છે ને, જ્યારે મારા પેટમાં સંતાન રહે છે ને ત્યારથી માની મમતા જાગી જાય છે, અને ઈ માની મમતા મેં છ છ વાર ફીંદી છે.
તો તારે માની મમતા હોય તો મારે દાદી થવાનું કાંઈ મન ન હોય? વાત કરે છે તે
નહીં, હું તમારી આ વખતે તો બા કોઈ વાત નહીં માનું.
નહીં હેની માને. હાલ તું હાલ,
બા, રેવા દ્યો, હું આ વખતે ડોક્ટરને નહીં બતાવું.
હાલ બતાવવું જ પડશે. હાલ
બા, નથી જવું મારે.
નથી જાવું હું, હાલ.
બાપુજી,
અરે પણ ઓ બેટા,
બાપુજી,
શું થયું બેટા?
બાપુજી, આજ હું તમારી પાસે ભીખ માગું.
મારા સંતાનને બચાવી લ્યો.
અરે પણ હું થયું એમ તો કયો.
બા બા ખબર નહીં પાછા ક્યાંકથી કોઈક ડોક્ટરનું પૂછીને આવ્યા છે. મને કે અટાણે ને અટાણે હાલ આપણે જોઈ આવીએ, છોકરો છે કે છોકરી ખબર પડી જાય. બાપુજી, સ સ વાર મેં મારી કોખ ઉજાડી છે. મારી માની મમતા તો જુઓ, હાથમી વાર મારે મારી કોખ નથી ઉજાડવી. હું બે હાથ જોડીને તમારી પાસે ભીખ માંગુ, મારી પાસે તમારા સિવાય કોઈનો આધાર નથી. બાપુજી, આજ દી સુધી ઘરમાં જે જે થયું છે હું ચૂપ સાપ સહન કરતી આવી છું.
બેટા.
તમારો દીકરો કમાઈ ન દે તો હું કમાવા માંડી, મારે હે કૂટે હે તોય હું બધું જાતું કરું છું. પણ હવે નહીં, હવે નહીં બાપુજી, હવે નહીં. હું હું મારા સંતાનની જવાબદારી તમારા કોઈ ઉપર નહીં નાખું. હું એને છે ને એનું પેટ હું ગમે એમ કરીને ભરી લઈશ, મજૂરી કરીને ભરી લઈશ, પણ હવે મારો ખોળો ન ઉજળવા દ્યો બાપુજી, હવે ન ઉજળવા દ્યો.
બેટા, તું ચિંતા નહીં કર. મને ખબર છે મેં એક પાપ કર્યું છે. આટલા આટલા સંતાનો તે ખોયા ત્યાં લગી હું ચૂપચાપ જોયા કર્યો. હવે હું ચૂપ નહીં રહું. હવે હું આ લોકોની માથાકૂટમાં પડી તને બસાવી લઈશ બેટા.
તમે કોને બસાવવાની વાત કરો છો? કોને? આ બૈરાઓની વાતમાં તમને કાંઈ ખબર ન પડે. હાલ તો તું
બસ, હવે એને હાથ નહીં લગાવતી.
કા?
એને જો હવે હાથ લગાડ્યો કે જબરજસ્તી કરીને તો મારી જેવો ભૂંડો કોઈ નહીં હોય. આજ સુધી એ મારા દીકરાની વહુ હતી, મારી પુત્ર વધુ હતી. આજથી મારી દીકરી છે અને દીકરીનું રક્ષણ કરવું ને એ હરેક બાપની જવાબદારી હોય છે. હવે હું મારી દીકરીનું રક્ષણ કરીશ. હું જોઉં છું મારી દીકરી પર કોણ જુલમ કરે છે.
એલા પણ તમે સમજતા કાં નથી? આપણા ઘરને વારસ જોઈશી, વારસ.
એ વારસની હવાદણી, વારસ એને જોઈ છે, તારે નહીં. તારો વારસ છે, એને સંભાળી લે, પછી એના વારસની ચિંતા કર. અને ખબરદાર, જો આજ પછી મારી દીકરી ઉપર કરડી નજર પણ કરી છે ને, આ છું કાઢી લઈશ તારી.
અને બા, દીકરો આવે કે દીકરી એ તો ઉપરવાળાના હાથમાં છે.
પણ છે ને ભગવાને જે દીધું હોય ને એને પેટમાં જ મારી નાખું ને એ દુનિયાનું મોટામાં મોટું પાપ છે ને એ પાપ તમે મારી પાસે સ સ વાર કરાવ્યું છે. પણ હવે નહીં, મારા ખોડે જે જન્મશે, દીકરો જન્મે તોય ભલે ને દીકરી જન્મે તોય ભલે.
બેટા, સમજણના પાઠ કોને સંભળાવે છે? બે શાંતિથી અહીં બે, હું જોઉં છું કોણ હવે તારી પર જબરજસ્તી કરે છે કે કોણ તને હેરાન કરે છે. જે કોઈ હેરાન કરે ને ટાટિયા કાપીને હાથમાં દઈ દઈશ. ધ્યાન રાખજે, તારે ચિંતા કરવી હોય ને તો તારા કપાતર છોકરાની કરજે, મારી દીકરીની નહીં. અને આજ પછી ધ્યાન રાખજે, મને પૂછ્યા વગર મારી દીકરીને ખાટલેથી ઊભી પણ કરી છે કે દરવાજાની બહાર લઈ જવાની કોશિશ કરી છે ને, હું તને જીવતે જીવતી જમીનમાં દાટી દઈશ. જા.
જે કપાતર છોકરાની વાત કરો છો ને એ તમારોય છે, અને જે ઈ કાંઈ કરે છે ને, દારૂ બારૂ પીવે છે ને, એ બધુંય તે તમે એને શીખવાડ્યું છે.
મને બધી ખબર છે. અમને ખબર વગરના પૈસા આપશો, એને પંપાળશો અને ખોટી આદતોમાં સાથ આપશો એને. મને બધી ખબર છે.
મેં કાંઈ મેં કાંઈ ન દીધો. નથી આવું ને તારે? નથી આવું ને? આજે જો હું અશોકને કહું છું, પછી જો કે કેમ તું ડાક્ટર પાસે નથી આવતી.
અરે કહી દે તારા અસકાને, અહીં અસકાનો બાપ આજ બેઠો છે, અસકાને જોઈ લઈશ. બેટા શાંત થઈ જા. હવે તારી હારે તારો બાપ બેઠો છે, કોઈની મજાલ નથી કે મારી દીકરીની આંખમાંથી એક આહુડું પણ પાડે. હું જોઈ લઈશ બધાને. તારે મને પૂછ્યા વગર ઘરની બહાર કોઈની હારે નથી જવાનું. તારે ક્યાંય પણ જવાની જરૂર પડે ને તો તારો બાપ આવશે.
બાપુજી, આટલી હિંમત જો તમે પહેલા દાખવી હોત તો આજ છ છ વાર મારી કોખ ના ઉજળી હોત.
બેટા
આજે આજે હું છે ને માનું સુખ ભોગવતી હોત. અરે દીકરી તો દીકરી, પણ છે ને આ ઘરના આંગણામાં કિલકિલાટ કરતી હોત ને તમને દાદા દાદા કરતી હોત.
બેટા એક વાત કહું, સમાજની અંદર ઘણા બધા દાખલા છે એવા કે માણસ સહન કરવાની આદત પાડી દે છે અને મજબૂર થઈ જાય છે. ઘરના સભ્યોથી વિવશ થઈને મૂંગે મોઢે સહન કરતો હોય છે, પણ જ્યારે એની ત્રાસ જોવાની કે સહન કરવાની શક્તિ ખૂટી જાય છે ને ત્યારે એ બળવા ઉપર ઉતરી જાય છે. આજે હું તારો ત્રાસ જોઈને હું દ્રવી ગયો છું. હવે સામનો કરવાની મારામાં હિંમત આવી છે બેટા. બસ આજે તારો દુઃખનો છેલ્લો દિવસ, હવે તને દુઃખ નહીં થવા દઉં. જા મારી દીકરી, તારા રૂમમાં જઈને આરામ કર. અને પહેલા હું વહુ કહેતો હતો, પછી દીકરી કીધી, તો મને તો હજી એમ લાગે છે કે એની હારે હું અન્યાય કરું છું. આ તો સહન શક્તિની દેવી છે, દેવી. ધન્ય છે મારી દીકરીને, ધન્ય છે.